આવતીકાલે અમારું અહીંયા સંમેલન છે દાણીલીમડા વિધાનસભાનું.
बीजेपी का।
હા, હું દાણીલીમડા વોર્ડનો પ્રમુખ છું, ભૌમિક ચોપડિયા. અહીંયા અમે ઝંડા બાંધી રહ્યા હતા ભાજપના. એ સમયે કેટલાક લોકો ત્યાં આગળ રાષ્ટ્રીય અધિવેશન કોંગ્રેસનું છે એના બેનરો બનાવી રહ્યા છે. ત્યાંથી 4-5 લોકો અમારી ઉપર આવ્યા અને અમારા ઝંડા તોડવાના ચાલુ કર્યા. ઝંડા તોડતા મેં એમને રોક્યા, એમને ઝંડા તોડ્યા, અમે એમને રોકવા ગયા. એમાંથી એક જણે મને ધક્કો માર્યો અને પછી લાફો માર્યો અને એમણે જાતિ વિષયક ટિપ્પણી કરી. કેમ કે હા, એ લોકો મને ઓળખે છે કે હું અહીંયાનો પ્રમુખ છું.
यहीं पर खड़े रहकर।
એ લોકોએ મારી પર જાતિ વિષયક ટિપ્પણી કરી કે તમારું લોકોનું પાર્ટીમાં શું કામ છે, અને એમ કરીને એમણે મને લાફો માર્યો હતો અને નરેન્દ્ર મોદી સાહેબને મા બેનની ગાળો બોલ્યા હતા. અને એ જ દાણીલીમડા પોલીસ સ્ટેશનના સીસીટીવીમાં બધું થયું છે. એમને કીધું છે અમે કે સીસીટીવી નીકાળો, એમાંથી ક્લિપ નીકાળો અને જુઓ શું થયું છે. અને એમાંથી અમારા કાર્યકર્તાઓ સામે આવતા એ લોકો ભાગી છૂટ્યા હતા અને હજુ સુધી એમની પર કોઈ કાર્યવાહી કરવામાં, અમારી ફરિયાદ નથી લેવામાં આવી. હજુ એવું કહી રહ્યા છે અમે એમને પકડી લઈશું, પકડી લઈશું, કોઈ જ કાર્યવાહી થઈ નથી. અત્યારે સામે એમની પબ્લિક 500નું ટોળું અમારા કાર્યક્રમ સ્થળ પર આવ્યું.
नहीं, 500 तो नहीं है, मुश्किल से 20, 25, 50 लोग होंगे।
હા, આપ નહીં, ત્યાં એક વાર જઈ આવો, આપ એક વાર વહાં જાકે આઈએ.
नहीं, मैं आपकी, मैं किसी की तरफ से नहीं, मैं न्यूट्रल हूँ, मैं सब पहले बोल रहा हूँ। उनके खिलाफ कार्रवाई होनी चाहिए, कार्रवाई होनी चाहिए।
હા, એ લોકો
झंडा अगर गिराया है, कार्रवाई उनके खिलाफ होनी चाहिए, पुलिस को करना
હુમલો કર્યા પછી,
અચ્છા, અહીંયા ભૌમિકભાઈ,
चाहिए। बिल्कुल
હુમલો કર્યા પછી એ લોકો સામે આવી રહ્યા છે અને સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. ત્યાં પોલીસ કઈ નથી કરી રહી, એમને કેમ અટકાયત નથી થઈ રહી?
ભૌમિકભાઈ, ભૌમિકભાઈ,
बिल्कुल कार्रवाई होनी चाहिए।
આ તમે જુઓ છો, આમાં ક્યાં ઓછી પબ્લિક છે સાહેબ?
हिंदी में करें।
આ જ પબ્લિક છે. તમે પાછળ બતાવો, ચાલુમાં પાછળ બતાવો કેટલી પબ્લિક છે, એમની કેટલી પબ્લિક આવી રહી છે બહાર.
ચલો ચલો, હા, એના માટે
ભૌમિકભાઈ,
આવતીકાલે દાણીલીમડા વિધાનસભાનું સક્રિય કાર્યકર્તાનું સંમેલન થઈ રહ્યું છે.
ઝંડા લગાવવામાં
એનું કાર્યક્રમ સ્થળ આ છે અને એના માટે ઝંડા બાંધવામાં આવી રહ્યા હતા.
અચ્છા, આ છે કાર્યક્રમ સ્થળ.
આ જ કાર્યક્રમ સ્થળ છે.
ઓકે,
હા, અને ત્યાં રાષ્ટ્રીય અધિવેશન કોંગ્રેસનું જે થવાનું છે તેના માટેની આગળ તૈયારી થઈ રહી હતી, તેમાંથી પબ્લિક આવીને અમારી પર હુમલો કરી ગઈ છે.
હા, અચ્છા.
કાલે તમારું રાષ્ટ્રીય અધિવેશન છે અહીંયા?
અમારું રાષ્ટ્રીય અધિવેશન સક્રિય કાર્યકર્તા સંમેલન છે.
બરાબર, કાલે.
હા, આવતીકાલે આ જ સ્થળ પર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.